ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ સવાર બધાને. ચાલો, તો સવારના 10 વાગી ગયા છે અને હું ચા નાસ્તો કરી અને ઘરનું કામ પતાવી અને ફ્રી થઈ ગઈ છું. તો હવે એક રેસીપી બનાવું છું, એ તમને બ્લોગમાં બતાવું છું. તમને ગમે અને મારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો, તો હવે આપણે રેસીપી બનાવીએ. શું બનાવીએ છીએ તમને હું બતાવું. રેસીપીમાં બનાવીશું mithi bundi આજે. તો તેના માટે મેં એક બાઉલ લીધું છે. હવે આપણે લઈશું એક કટોરી બેસન, બરાબર? બેસન મેં રેગ્યુલર જે વાપરતા હોય એ જ લીધું છે. અમે વાપરીએ છીએ ફોર્ચ્યુનનું, તો મેં એ બેસન લીધું છે. તમે જે વાપરતા હોય એ લેવાનું, બરાબર? પછી આપણે નાખીશું પાણી. એમાં થોડું થોડું પાણી લેવાનું અને મિક્સ કરવાનું. તો બેટર આપણે આ રીતનું રાખવાનું. બુંદી પડે એવું રાખવાનું. જો, મેં તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. કલર નાખીશું. રેડી થઈ ગયું છે અને તેલ પણ મસ્ત થઈ ગયું છે. તો હવે આપણે બુંદી બનાવી લઈએ.
ચાસણી બનાવીએ. ચાસણી બનાવવા માટે હું અહીં 2 વાટકી ખાંડ લઉં છું. તમે જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમારે વધઘટ કરવાની. હવે એમાં ખાંડ બુડે એટલું પાણી નાખવાનું. ચાસણી બનાવીએ બુંદી માટે. કલર નાખીશું. ચાસણી આપણે એક તારી જ લેવાની છે, બહુ નથી લેવાની. હવે આને આપણે 2થી 3 કલાક ઠરવા દઈશું. ચાલો, તો હવે આપણે mithi bundi સાથે ભળે એવા bhavnagari gathiya બનાવીશું. તેના માટે એક વાટકી મેં બેસન લીધું છે. તેમાં નાખીશું આપણે સ્વાદ અનુસાર નમક. તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું. થોડો નાખીશું આપણે અજમો, થોડો હાથથી વાટી અને નાખવાનો. મોણ માટે થોડું નાખીશું આપણે તેલ. 1.5 પાવડું તેલ નાખ્યું છે મેં. અને આ ગાંઠિયા હું ખારું કે કોઈ સોડા વગર જ બનાવું છું.
ચાલો, તો હવે ગાંઠિયાનો લોટ રેડી થઈ ગયો છે અને તેલ પણ મસ્ત ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગાંઠિયા પાડી લઈએ. તો ગાંઠિયા પાડવા માટે હું આ જારી યુઝ કરું છું. ચલો, તો અત્યારે મસ્ત જમી અને ફ્રી થઈ ગયા છીએ અને મારા બ્લોગનો અહીંયા એન્ડ લઉં છું. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.